સુરતમાં જુગારની પ્રવૃત્તિઓ પર લગામ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે શહેરના જુદા જુદા ચાર સ્થળોએ દરોડા પાડી તોતેર જુગારીઓની ધરપકડ કરવામાં આવી છે આ દરોડા દરમિયાન પોલીસે પચીસ લાખથી વધુનો મુદ્દા માલ પણ જપ્ત કર્યો છે આ ઉપરાંત જુગાર રમવા માટે વપરાતા પ્લાસ્ટિકના કોઈ પણ જપ્ત કરાયો છે સાથે જ પોલીસ દ્વારા અનેક આરોપીઓને વોન્ટેડ પણ જાહેર કરવામાં આવ્યા છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા जुगारना अड्डाओ चलावता चार अलग अलग जगह पर गई का रेड कराइम ब्रांच पुलिस इंस्पेक्टर मोदी साहब जयंत एन झाला साहेब आर आई जाडेजा जे गोस्वामी एस एन परमार जोगराणा पी आई जे जी पटेल तमा स्कोल अलग अलग जगह पर रेड करेगी जलापतपुरा असलम कच्छी फिरोज मिंडी युषुफ पासा अकबर केकड़ा ने त्या अलग अलग टीमों द्वारा त्रा अलग अलग एम अलग अलग जुगार अड्डा અકબર સૈયદનો ટેકરો છે ત્યાં મકાન નંબર ત્રણ સી એકાણું ઓગણી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના ત્રીજા માળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબની ચાલ પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠયાવીસ અડતાલીસના પહેલા માળે અને ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડામાં ઇડબ્લ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એ એસ ની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા આ બાદની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર પીઆઈ મોદી સાહેબ ઝાલા સાહેબ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના ના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા અમૃત બીજી ક્લબ અન્ય એક સેલાવતપુરા લાલવાડીમાં ચાલતી હતી કે આ પીઆઈ વાળા અને એમટી ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી 74570 રોકડ 280500 ના સો મોબાઈલો અને એક vehicle કબજે રવામાં આવ્યો જે માં 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે મોન્ટેડ બતોવામાં આવ્યો ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાવતપુરાના મોમણાવાડીમાં કરવામાં આવી હતી એમાં 211000 નો ગુડામલ 208000 કેશ મળતા અને 200000 ના મોબાઈલ 85 લાખ 50 હજાર નો મુદ્દામાલ અને 28 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી 12670 કેશ અને 57000 ના મોબાઈલ અને 8 આરોપીઓ કુલ પોલીસ દ્વારા 25 લાખ થી વધુનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો છે જેમાં રોક કેશ મોબાઈલ 80 જેટલા મોબાઈલ અને 73 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસે ટમેટા અસલમ ગચ્ચી ફિરોઝ મિંદી યુસુફ પાસા ગોજેરી બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમત ના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ માં મળે જગ્યા ઉપર એના બદલે કોઈન થી ચલાવતા હતા કે કોઈન પણ ઘણા બધા કબ્જે કરવામાં અલગ અલગ જગ્યાએ થી કરવામાં આવ્યા છે અને એક જ રાત્રે માં સુરતની તમામ કોપોલન્સિપ ક્રાઈમ બ્રાન્ચ થી તમામ ટીમો દ્વારા 40 થી વધુ જગ્યાએ રેડ કરી અને 73 થી વધુ આરોપીની ધરપકડ કરવામાં આવી છે છેલ્લા 5-7 દિવસ થી અમે વોચ રાખતા હતા ઈ કડક કર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આ કેટલા દિવસ થી આ લોકો ભરે છે ये वेरीफाय करें चार करता था आलर्ट रही अलग अलग जगह वोचर्स आगे निकले तो अलर्ट रहे त्या नहीं ले जावाना, अलग अलग जगह व्हीकल पार्क करवाना, जे जगह बीजी जगह व्हीकल आना कब्जे और खूब एलर्ट रही आ करता था खूब जल्दी टीमों लगे और व्हीकल बार लाख तेरह लाख वीस हजार अलग अलग कि मोटरसाइकलो कब्जे है